નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. મિત્રો, અત્યારે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. નવસારી સહિત દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ સારામાં સારો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણા સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું છે, જેમાં અમુક ધોરણ પાસ થનારા લોકોને દર મહિને બારસો રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવશે અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી દર મહિને પાંત્રીસો રૂપિયા આપવાની માટેની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટવાસીઓના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તહેવારોની સિઝન નજીક આવી રહી છે ત્યારે લોકો બહારથી મીઠાઈ, નાનખટાઈ સહિતની વસ્તુઓ પરિવાર માટે ખરીદતા હોય છે, પરંતુ આજકાલ વેપારીઓ વધારે નફાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. રસોઈયા અને સંચાલકોની બેદરકારીને કારણે ખાવા પીવાની વસ્તુઓમાંથી જીવાત નીકળતી હોય છે. ત્યારે રાજકોટમાં પાટીદાર ચોક પાસેથી ગ્રાહકે ખરીદેલી નાનખટાઈમાંથી માખી નીકળી હતી, જેને લઈને ગ્રાહકે સંચાલકને ફરિયાદ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના હુમલા અંગે અમેરિકાનું મોટું નિવેદન. બાંગ્લાદેશમાં હિન્દુઓ અને મંદિર પર હુમલા ચાલુ છે. અમેરિકાએ આ અંગે પ્રતિક્રિયા આપી છે. વ્હાઇટ હાઉસે કહ્યું છે કે અમે બાંગ્લાદેશની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. જ્યારે પણ માનવ અધિકાર સંબંધિત મુદ્દાઓની વાત આવે છે ત્યારે રાષ્ટ્રપતિએ જાહેર અને ખાનગીમાં સ્પષ્ટ અને ખુલ્લેઆમ વાત કરી છે અને તે કરતા રહેશે. આ જવાબ હિન્દુઓ પર હુમલા રોકવા માટે અમેરિકાના દબાણને લગતા પ્રશ્નના ઉત્તરમાં આપવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગિયાર વર્ષ બાદ આસારામ બાપુ જેલમાંથી બહાર આવશે, પેરોલ મંજૂર. યૌન ઉત્પીડન કેસમાં જોધપુર સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે આસારામની સારવાર માટે સાત દિવસની પેરોલ મંજૂર કરી છે. તે એક સપ્ટેમ્બર બે હજાર તેરથી જેલમાં છે અને લગભગ અગિયાર વર્ષ બાદ પેરોલ પર બહાર આવશે. આ પહેલીવાર છે જ્યારે આસારામની પેરોલ મંજૂર કરવામાં આવી છે. પોલીસ કસ્ટડીમાં સારવાર માટે મહારાષ્ટ્ર જશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બોગસ આરસી બુક બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતમાં બોગસ આરસી બુક બનાવવાનો મોટું કૌભાંડ પકડાયું છે. ડિંડોલી વિસ્તારમાંથી નકલી આરસી બુક વેચતા એજન્ટ જીતેન્દ્ર અને અંકિત વકાસિયાની ધરપકડ કરી છે. આ સાથે ત્રણસો ને સિત્તેર આરસી બુક, સો કોરા સ્માર્ટ કાર્ડ અને પંદર રબર સ્ટેમ્પ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જે લોકો હપ્તા ન ભરતા હતા તેવા લોકોને આરોપીઓ નિશાન બનાવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. હરિયાણાના સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આ યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું છે કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મામીએ ભાગીને ભાણકી સાથે લગ્ન કર્યા. બિહારના ગોપાલગંજમાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક મામીએ પતિને છોડીને ભાણકી સાથે લગ્ન કરી લીધા હતા. માહિતી મળી હતી તે પ્રમાણે બંને વચ્ચે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો. હવે તેમણે મંદિરમાં લગ્ન કરી લીધા છે. બંનેએ સોશિયલ મીડિયા દ્વારા તેમના પરિવારને લગ્નની જાણકારી આપી છે. આ અનોખા લગ્નની ચારેકોર ચર્ચાઓ થઈ રહી છે, જેના ફોટા અને વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકોને પાણીની તકલીફ નહીં પડે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકોને આ વર્ષે પાણીની કોઈ તકલીફ નહીં પડે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના જિલ્લાઓના કુલ નવસો ને બાવન તળાવોને જુદી જુદી તેર પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી આપવાનું રાજ્ય સરકારે મુખ્યમંત્રીના દિશા દર્શનમાં આગોતરું આયોજન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની નવી સિવિલમાંથી નકલી મુન્નાભાઈ એમબીબીએસ જબ્બે થયા છે. સુરતમાં થોડા દિવસો પહેલા પોલીસે સોળ નકલી તબીબોની ધરપકડ કરી છે. આ નકલી તબીબો ખાનગી દવાખાના ખોલીને લોકોની સારવાર કરતા હતા. ત્યારે હવે સુરતની નવી સિવિલમાંથી એક નકલી તબીબ ઝડપાયો છે. હાલ પોલીસ દ્વારા આ મુન્નાભાઈની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરંગાની થીમે રંગાયો છે સરદાર સરોવર ડેમ. આઝાદીના પર્વ પર સરદાર સરોવર ડેમ તિરંગાની થીમે રંગાયો છે. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમના નવા નીરને વધાવવા ડેમને તિરંગાની થીમ પર લાઇટિંગ કરીને શણગારવામાં આવ્યું છે, જેનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો ને પાંત્રીસ પોઈન્ટ પંચ્યાસી પર પહોંચી ગઈ છે. હાલ પાણીની આવક સતત ચાલુ છે, એટલે નર્મદા બંધના ગેટ ખુલ્લા રાખવામાં આવ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશ સરકારે હિન્દુઓની માફી માંગી છે. બાંગ્લાદેશના ઢાકામાં હિન્દુઓ પર થયેલા હુમલાને લઈને હજારો પ્રદર્શનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. તેઓ સુરક્ષાની માંગ કરી રહ્યા છે. દરમિયાન દેશની વચગાળાની સરકારમાં ગૃહ બાબતોના સલાહકાર બ્રિગેડિયર જનરલ એમ સખાવત હુસેને હિન્દુ સમુદાયની માફી માંગી છે. તેમણે કહ્યું છે કે હું મારા લઘુમતી ભાઈઓની માફી માગું છું. આપણે અશાંતિના સમયગાળામાંથી પસાર થઈ રહ્યા છે. ખુદ પોલીસની હાલત પણ સારી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારોમાં ગુજરાત થશે પાણી પાણી, કરી છે અંબાલાલ પટેલે આગાહી. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. આગામી સાત દિવસ ગુજરાતના વિવિધ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહેશે. બિકાનેર પાસે મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે. ગુજરાતમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદ વરસવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપણા પાડોશી દેશો પર કબજો જમાવવાની ચીનની ચાલ. બાંગ્લાદેશ છે આપણા પાડોશી દેશનો પાડોશી દેશ છે અને એ એક મિત્ર પણ છે, પરંતુ હવે તે દેશ ભારતનો દુશ્મન દેશ બની ગયો છે. બાંગ્લાદેશના લોકોના મનમાં ભારત વિરોધી ઝેર ભરવાનું કામ ચીને કર્યું છે. ભારતના સંબંધો પાકિસ્તાન સિવાયના પાડોશી દેશો નેપાળ, અફઘાનિસ્તાન, શ્રીલંકા, માલદીવ્સ, બાંગ્લાદેશ સાથે સારા જ હતા, પણ કોઈને કોઈ મુદ્દે ભારત સાથેના સંબંધોમાં પાડોશી દેશોના સંબંધોમાં તિરાડ પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીમાં હિન્દુઓને ઈસાઈ બનાવવાનો ખેલ સામે આવ્યો છે. ઉત્તર પ્રદેશના મેરઠમાંથી ધર્મ પરિવર્તનનો મામલો સામે આવ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ખ્રિસ્તી ધર્મની પ્રાર્થના સભા બોલાવીને ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઘટનાની જાણ થતાં કેટલાક હિન્દુ સંગઠનના કાર્યકરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને હંગામો મચાવ્યો હતો. સ્થાનિક લોકોની સૂચનાથી કાકરખેડા પોલીસે પહોંચીને કેટલાક લોકોની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.